हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
આજે શહેર ભાજપ પ્રમુખ દ્વારા સ્મશાનોમાં અગાઉની જેમ સંસ્થાઓ સેવા આપી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તાજેતરમાં વડોદરા પાલિકાએ સ્મશાનોનો ઇજારો ખાનગી સંસ્થાઓને સોંપ્યો હતો. તે બાદ ભારે વિરોધ જોવા મળ્યો હતો. સ્મશાનોમાં કરોડો રૂપિયાનો વહીવટ સોંપવાના નિર્ણયની ફેરબદલ કરવા માટે સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પત્ર પણ લખવામાં આવ્યો હતો. આજે પાલિકાના નિર્ણય પર ઠંડુ પાણી રેડાયું હોય તેમ લાગી રહ્યું છે. આજે શહેર ભાજપ પ્રમુખ દ્વારા સ્મશાનોમાં અગાઉની જેમ સંસ્થાઓ સેવા આપી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આમ પાલિકાએ ખાનગીકરણ માટે ભરેલા પગલામાં પીછેહટ કરવી પડી છે. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિ અથવા સંસ્થા પાલિકામાં જે કોઈ જનસેવાના કામો કરી રહ્યા છે તેમાં સહયોગ આપવા માંગતું હોય તો નકારી ના શકે. પાલિકાનું કામ લોકોને સેવા પૂરી પાડવાનું છે. એક જ ઉદ્દેશ્ય હોય તો શા માટે સાથે ના રહી શકે? પાલિકાની જે પહેલાંની સ્થિતિ હતી તે સ્થિતિમાં તેનું સંચાલન થાય તે પ્રકારનો આગ્રહ રહ્યો છે અને રહેશે. ખાસવાડી, વડીવાડી અને માંજલપુર ખાતે જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું હતું. છાણીમાં સતીશ પટેલના ટ્રસ્ટ દ્વારા સેવા આપવામાં આવતી હતી. નિઝામપુરાનું સ્મશાન પૂર્વ મેયર ભરતભાઈ શાહ દ્વારા સંચાલિત હતું. જે સેવાઓ તેઓ આપતા હતા તેઓ આપી શકશે. મેં પણ ટ્રસ્ટ સાથે ચર્ચા વિચારણા કરી છે. પાલિકાનો સહયોગ રહેશે તેવી વાત થઈ છે. આગામી દિવસોમાં જે પ્રમાણે પહેલાં ચાલતું હતું તે રીતે ચાલશે. પાલિકાએ લોકો માટે સુવિધા કરવી તે તેનું બંધારણ છે. કુલ સત્યાવીસ સ્મશાનો પાલિકા સંચાલિત કરતું હતું. ચાર સ્મશાનો ટ્રસ્ટો સંચાલિત કરતા હતા, તે ચાલુ રહેશે. કોઈ વ્યક્તિ સેવા આપવા માંગતું હોય તો સેવા લઈ શકાય. કોઈ વ્યક્તિ ડોનેશન આપવા માંગતું હોય તો પાલિકા તેને સ્વીકારવું જોઈએ, કારણ કે આ સેવાનું કામ છે. સંસ્થાઓને ક્યાંય નકારવામાં આવી નથી. સંસ્થાને કાઢી મૂકી તેવો પ્રયત્ન કર્યો તે ખોટું છે. સંસ્થાઓ સાથે અમે છીએ, તેઓ પણ આગળ આવવા તૈયાર છે. ભવિષ્યમાં સ્મશાનો સારા બને, સુચારુ સંચાલન થાય, બેસવાલાયક જગ્યા બને તેવા પ્રયાસો પાલિકા હાથ ધરી રહ્યું છે. પ્રજાજનોને કોઈ પણ તકલીફ ના પડે તેવી સુવિધાઓ હોવી જોઈએ. જો કોઈ વ્યક્તિ સ્મશાન ચલાવવા આગળ આવે તો તેમને તક આપવી જોઈએ. લોકશાહીમાં પ્રજા સર્વોપરી છે. પ્રજાની લાગણી ચૂંટાયેલા પ્રતિનિધિઓ સુધી પહોંચતી હોય છે. અમારા વચ્ચે ચર્ચાઓ થઈ છે. નાગરિકોને ઉત્તમ સેવા મળે તે અમારો આશય છે. યોગેશ પટેલે જણાવ્યું કે આજની પ્રેસ કોન્ફરન્સમાં જે વાત મુકાઈ છે હું તેમની વાતને સમર્થન આપું છું. આજે બીજો એક પ્રશ્ન ઊભો થયો છે. જાંબુઆ ટ્રાફિક જામની સમસ્યા આજે સવારે મારા ધ્યાને આવી છે. ત્યારબાદ પાલિકા અને પોલીસ કમિશનર સાથે મેં વાત કરી છે. તેઓ ખાડા પૂરવા માટે ઝડપી કામગીરી કરી રહ્યા છે.
સૌને નમસ્કાર. આજની આ પત્રકાર પરિષદમાં ટૂંકી નોટિસ પર આપ સૌ પત્રકાર મિત્રો ભાજપા કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા એ બદલ સર્વપ્રથમ તો સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત સન્માનીય ધારાસભ્ય શ્રી માંજલપુર શ્રીમાન યોગેશભાઈ, શહેરવાડીના લોકલાડીના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શ્રી કેયુરભાઈ, mayor Shrimati Pinkiben, standing committee chairman Shri doctor Shitalbhai, deputy mayor Shri Chiragbhai, પક્ષના નેતા શ્રી મનોજભાઈ, દંડક એવા શ્રી શૈલેષભાઈ, મહામંત્રી શ્રી એવા શ્રી સત્યેનભાઈ રાકેશભાઈ અને જ્યાં પ્રેસનું અમારું સંકલન કરી રહ્યા છે એવા શ્રી મુકેશભાઈ અને અન્ય કાર્યકર્તા બંધુઓ. કેટલાક સમયથી આ વિષય શહેરની અંદર સ્મશાન ગૃહ બાબતે ચાલી રહ્યો છે. મીડિયાના અલગ અલગ માધ્યમોથી જાણકારી મળી, સેવાભાવી સંસ્થાઓ, નાગરિકો, અન્ય વ્યક્તિઓથી પણ અનેક માધ્યમોથી જાણકારી આની મળી છે. પહેલાં તો સર્વપ્રથમ જે સેવાભાવી સંસ્થા વર્ષોથી, જે વ્યક્તિઓ વર્ષોથી આ સ્મશાન ગૃહનું સંચાલન કરતા હતા અને લોકોને એક માનવ સેવાનું કાર્ય લોકો માટે કરી રહ્યા હતા, એ બદલ એ સંસ્થાઓનો અને વ્યક્તિઓનો હું ભાજપા વડોદરા મહાનગર પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. એ લોકો ખરેખર સેવાનું કામ કરી રહ્યા હતા અને સેવા પરમો ધર્મ માનનારી આ પાર્ટી છે, એટલે કોઈ પણ વ્યક્તિ સેવા સાથે જોડાયેલો હોય તો એને પ્રોત્સાહિત જ કરવાનો હોય એવી ભાવના સાથે એ લોકો જે કામ કરી રહ્યા હતા એ બદલ એમનો હૃદયથી હું અભિનંદન બી આપું છું અને આભાર બી વ્યક્ત કરું છું. વિષય જે ઊભો થયો હતો કે ભાઈ એવા સેવાભાવી સંસ્થાઓ કામ કરી શકશે કે નહીં કરી શકે, આ વિષય ઉપર ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં પણ સંકલનમાં પણ એની ચર્ચા થઈ અને બધાનો એક જે મત બન્યો છે એ મતની જાણકારી આપ પત્રકાર મિત્રોના માધ્યમથી આપવા માટે આજે અહીંયા સૌ ઉપસ્થિત છીએ. જે રીતે પહેલાં સ્મશાનમાં કામગીરી થતી હતી, કુલ મળીને વડોદરા મહાનગરપાલિકાની અંતર્ગત એકત્રીસ સ્મશાનો આવેલા છે. એમાંથી ચાર જે સ્મશાનો છે એ ટ્રસ્ટો અને વ્યક્તિઓના માધ્યમથી સંચાલિત થતા હતા. તંત્રને સુચારુ રૂપે કરવા માટે મહાનગરપાલિકાએ જે વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કર્યો છે, પહેલાં સ્મશાનોની સંખ્યા ઓછી હતી, પણ જેમ જેમ ઓછી વિસ્તારો, ઉડાના વિસ્તારો મહાનગરપાલિકાની અંદર આવતા ગયા, ગ્રામ પંચાયતોનો સમાવેશ થતો ગયો, તેમ તેમ આ સ્મશાનોની સંખ્યા વધીને એકત્રીસ સુધી પહોંચી ગઈ.
સ્વાભાવિક છે કે ચાર સ્મશાનમાં તો ટ્રસ્ટો વગેરે બધા કામ કરતા હતા, પણ બાકીનામાં વ્યવસ્થા તો મહાનગરપાલિકાએ જ કરવી પડે. તો મહાનગરપાલિકા કોઈ પણ કામ કરે તો કોઈ નિયમબદ્ધ રહીને કામ કરવું પડે. પરંતુ એવો એક મેસેજ થયો કે ભાઈ સંસ્થાઓને આમાંથી બહાર કરવાની વાત છે, એવું કોઈ વાત છે નહીં. કારણ કે કોઈ પણ વ્યક્તિ અથવા સંસ્થા કોર્પોરેશન જે કંઈ પણ કામ લોકોના જનસેવાના કરી રહ્યા છે એમાં સહયોગ આપવા માંગતું હોય તો કોર્પોરેશન કદાચ કદાચ નકારી ના શકે એને, કારણ કે છેવટે કોર્પોરેશનનું કામ પણ નાગરિકોને સેવા પૂરી પાડવાનું જ છે. એટલે એવું એ ઉદ્દેશ જ્યારે કોર્પોરેશન હોય અને કોઈ ટ્રસ્ટનો અથવા કોઈ વ્યક્તિનો પણ એવો ઉદ્દેશ હોય તો શા માટે સાથે મળીને ના થઈ શકે? એટલે જે પ્રકારના વિષયો, જેની મૂંઝવણો, જે કન્ફ્યુઝન ઊભા થયા હતા એમાંથી આપણે સૌએ બહાર આવવાની જરૂર છે. એટલા માટે આ જે પણ કંઈ વિચાર થયો છે એમાં કોર્પોરેશનને આપણે જે પહેલાંની સ્થિતિ હતી એ સ્થિતિમાં સ્મશાન ગૃહો સંચાલિત થાય એવા પ્રકારનો આગ્રહ ભાજપા તરફથી રહ્યો છે અને રહેશે. એટલે કે ખાસવાડી વડીવાડી જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું હતું, માંજલપુરમાં જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું અને છાણી જે સ્મશાન છે એ સતીશભાઈ પટેલ અને એમનું ટ્રસ્ટના માધ્યમથી સંચાલિત થતું હતું. નિઝામપુરામાં એક સ્મશાન છે એ પૂર્વ મેયર શ્રી ભરતભાઈ એમના દ્વારા સંચાલિત થતું હતું. તો જે સેવા એ આપતા હતા એ સેવાઓ તેઓ આપી શકશે એવું ખુલ્લા મનથી કોર્પોરેશને પણ વાત કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મેં પણ કેટલાક આ જે ટ્રસ્ટો છે એની સાથે ચર્ચા વિચારણા કરી છે, એ લોકો પણ એગ્રી થયા છે અને જે પ્રકારની એમની માંગણી અને લાગણી છે એ જ પ્રકારે કોર્પોરેશન પણ એમનો સહયોગ આ સેવામાં લેશે એવી વાત બધા જ લોકો સાથે ચર્ચા થયા પછી આ વાત થઈ છે. એટલે આગામી દિવસોમાં જે પ્રમાણે પહેલાં ચાલતું હતું એ જ પ્રમાણે ચાલશે, પરંતુ જ્યાં પણ વ્યવસ્થાની આવશ્યકતા હશે, કારણ કે કોર્પોરેશને લોકોની સેવા માટે વ્યવસ્થા ઊભી કરવી એવું એના પોતાના બંધારણમાં હોય છે, એટલે જ્યાં જ્યાં વ્યવસ્થાની આવશ્યકતા હશે ત્યાં ત્યાં કોર્પોરેશન આ ટ્રસ્ટ કે વ્યક્તિઓ જે સ્મશાન સંચાલન કરવા માંગતા હશે એમાં બંને સાથે મળીને સહયોગ કરીને કુલ મળીને લોકોને જે સેવાનું કામ પૂરું પાડવું છે એ પૂરું પાડવું એ પ્રકારની આ યોજના આગળ વધશે. આ પ્રકારની વિષય આપની સમક્ષ મૂકવો હતો એટલા માટે જ આપ સૌ ઉપસ્થિત થયા છીએ. અને આ નિર્ણય પહેલાં જે હતું એ જ પ્રકારનું કરી દેવું કામ એ પ્રકારનો નિર્ણય છે. એટલે કુલ મળીને સત્યાવીસ સ્મશાનો એવા છે કે જેમાં કોર્પોરેશન સંચાલિત કરતું જ હતું. ચાર સ્મશાનો જે હતા એ કુલ મળીને આ ટ્રસ્ટો સંચાલિત કરતા હતા કે વ્યક્તિઓ કરતા હતા, તો એમના માધ્યમથી આગળ આ સેવાઓ લેવાનું ચાલુ રહેશે. ધન્યવાદ. એટલે જ જેવા આવા આક્ષેપો થયા છે, સાચા ખોટા આપણે નથી પડતા, પરંતુ આની કોઈ વ્યવસ્થા હોવી જોઈએ જેથી કરીને પ્રજાજનોને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે. મૂળ વિષય આપણો નાગરિકોને સેવા આપવાનો છે. અને હું તો એવું કહું, બીજા સત્યાવીસ સ્મશાનોમાં પણ કોઈ નાગરિક અથવા કોઈ ટ્રસ્ટને એવું લાગતું હોય કે મારે આ એક સ્મશાન ચલાવવું છે, તો હું તો કોર્પોરેશનને આગ્રહ કરીશ કે એ સ્મશાન પણ ચલાવવા દે, ટ્રસ્ટને સેવા કરવાનો મોકો આપે. કારણ કે નાગરિકોના માધ્યમથી જ્યારે કોઈ નાગરિકોના કામ થતા હોય ને, એનાથી ઉત્તમ કંઈ જ હોતું નથી. અને પ્રજા જ સર્વોપરી છે આ લોક લોકશાહીમાં, એટલે એનો સહયોગ એ ખરેખર હિતકારી હોય છે એવું માનીને કોર્પોરેશન આને સ્વીકાર કરવો જોઈએ.
પ્રમુખશ્રી, સંકલન થયું તો યોગેશ કાકાને ખબર નથી આની કે આ નિર્ણય લેવાયો છે કે પછીથી જાહેર કર્યું?
આમાં પ્ર હા પ્રજાની જે લાગણી હોય છે ને, એ ધારાસભ્યશ્રીઓ ચૂંટાયેલા પ્રતિનિધિ છે એટલે એમને સુધી પહોંચાડતા હોય છે. એમની લાગણી એમને પણ યોગ્ય જગ્યાએ જ્યારે રજૂઆત કરવા જેવી લાગી કરી છે. જ્યારે ચર્ચા થઈ ત્યારે આ પણ ચર્ચા થઈ છે. એટલે બધા જ પ્રકારની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને જ નિર્ણય પહેલાં પણ થયો હતો. અને અત્યારે ખાલી જે નેરેટિવ ફોલ્સ ઊભા થયા છે એને પ્રજાજનને જે પ્રકારનો લાગણી અને માંગણી બંને વસ્તુ છે એને ધ્યાનમાં રાખીને આપણે આ કહીએ છીએ કે જે હજુ પણ બીજા સત્યાવીસ સ્મશાનો એવા છે કે જેમાં કોઈ જ સેવા નથી થતી, માત્ર કોર્પોરેશનથી સંચાલિત થાય, એમાં પણ કોઈ આગળ આવશે. જેમ તમે કદાચ જામનગરનું સ્મશાન તમે વિષય સાંભળ્યો હશે, એ ટ્રસ્ટ જ ચલાવે છે, ખૂબ સુંદર વ્યવસ્થા છે, પણ કોર્પોરેશનના ટ્રસ્ટ સાથે મળીને વ્યવસ્થા કરેલી છે. કુલ મળીને લોકોને, નાગરિકોને ઉત્તમ સેવા મળે એ જ આપણો આશય છે. આમાં નિર્ણય ઓચિંતો થયો જ નથી, આ માર્ચ મહિનામાં નિર્ણય થઈ ગયેલો છે. ઇમ્પ્લિમેન્ટેશનનો સમય આવે એટલે સ્વાભાવિક છે કે કોઈક આમાં ફોલ્સ નેરેટિવ ઊભા કરવાનો પ્રયત્ન કરે, સામે સામે ચૂંટણી છે એટલે એવું લાગે કે આમાં હવે કંઈક આપણે વિષય ઊભો કરીએ, એટલે વિષય ઊભો કરવાની વાત છે. બાકી સંસ્થાઓને ક્યાંય નકારી નથી, પણ એવા પ્રકારના નેરેટિવ અને એવા પ્રકારનું વાતાવરણ બનાવીને જાણે સંસ્થાને આપણે કાઢી મૂકી એવા પ્રકારનો પ્રયત્ન થયો જરા પણ સાચો નથી. આજે પણ અમે સંસ્થાઓ સાથે ચર્ચા વિચારણા કરી, એ લોકો અમારી સાથે જ છે અને એ લોકોએ આગળ આવવાની તૈયારી બતાવી જ છે. એટલો જ વિષય હોય છે કે વ્યવસ્થા ગોઠવાવી જોઈએ અને લોકોને આ સેવા મળવી જોઈએ, એ વાત સંપૂર્ણપણે સાચી છે અને એ જ પ્રકારે કોર્પોરેશન આગળ ભવિષ્યમાં કામ કરશે.
પ્રમુખ સાહેબ, જે રીતે સંકલનની અંદર જે પણ કામો થવાના હોય એની પહેલા સંગઠનમાં પણ જે બેઠક થાય છે તે વખતે પણ આ કામ લેવામાં આવ્યું હતું અને એ ત્યારબાદ શહેરના જ એક ધારાસભ્ય દ્વારા પત્ર લખવામાં આવે અને ત્યારબાદ ફરીથી સંગઠને આ વિચારને બદલવો પડે, આ આને કેવી રીતે જુઓ છો? આવું કરવાનું કારણ શું? કેમ કે અગાઉ સંકલનમાં આ વિષય આવેલો હતો, તે વખતે આ વિષય નતો અગાઉ.
કોઈ પણ વિષય જ્યારે હોય છે તો વિચારણા તો થતી જ હોય છે, પૂરતી વિચારણા થતી હોય છે.
આ જે વિષય જે જે તે સમયે આવ્યો હતો ત્યારે પણ પૂરતી વિચારણા કરી હતી, કારણ કે મેં જેમ કહ્યું કે ચાર જ સ્મશાનો માત્ર ટ્રસ્ટ સંભાળતી હતી, બાકીના સ્મશાનો શું? જેમાં પત્રકાર મિત્રએ વાત કરી કે આપણે એના ડેવલપમેન્ટનો વિચાર કરવો જોઈએ, તો જ્યારે કોર્પોરેશન સંપૂર્ણ હસ્તગત લે ત્યારે એનો ડેવલપમેન્ટનો વિચાર થઈ શકે. અને આપણને જાણીને આનંદ થશે કે ભવિષ્યમાં સ્મશાનો સારા બને, સુચારુ રૂપે સંચાલન થાય, એમાં લેન્ડસ્કેપિંગ, ગાર્ડનિંગ પણ થાય, બેસવા લાયક પણ જગ્યા બને, એવા તમામ પ્રકારના કામો કોર્પોરેશને હાથ ધર્યા છે. ભવિષ્યમાં સ્મશાનોની સ્થિતિ સુધરે એના માટેના પ્રયત્નો થઈ જ રહ્યા છે, પણ કોઈ પણ કામ રાતોરાત થતું નથી. સમયાંતરે આનો વિકાસ ચોક્કસથી થઈ શકશે.
સ્વૈચ્છિક.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।